ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર એન.વી.ઉપાધ્યાયની બદલી થતા તેમને મહાનગરપાલિકામાંથી વિદાય લીધી હતી. જો કે મેયર, ચેરમેન, અધિકારીઓ, કર્મચારીઓ સહિતે પુષ્પવર્ષા કરીને ઉત્સાહભેર વિદાય આપી હતી. જો કે કોઈ કમિશનરને વિદાય આપી હોય તો તે ભાવનગરનો આ પ્રથમ બનાવ કહી શકાય છે. કમિશનર એન.વી. ઉપાધ્યાય પોતાની ઓફિસમાંથી નીકળ્યા ત્યાંથી નીચે સુધી દરેક કર્મચારીઓ દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. સ્ટેન્ડિંગ મેયર સહિતના પદાધિકારીઓ અને મહાનગરપાલિકાનો સ્ટાફ તેમને કાર સુધી વિદાય આપવા પહોંચ્યો હતો.
બસ ને, બસ બસ બસ.
બીજાને પણ ઉદાહરણ આપું. કોઈ પણ કામ હોય, ભાવનગરમાં કામ છે તો એમને.